નમસ્કાર ખેડૂત મિત્રો, તુવેરની હરાજી લૂઝની અંદર આવી ગઈ અને આપણે તુવેરની હરાજીનો બીજો ભાગ બનાવી રહ્યા છે. તેની અંદર હું બતાવીશ કે મીડિયમ ક્વોલિટીના તુવેરના આજના બજાર ભાવ કેવા થયા. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજે મીડિયમ ક્વોલિટી તુવેર બના બજાર ભાવ કેવા છે. ભાઈ નવી તુવેરે ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો. ક્રીમ બોલ્ટ હે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી તુવેર હે ભાઈ. ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ ક્રીમ બોલ્ટનો આજનો ભાવ. જોવો ક્વોલિટી, ચૌદસો ચાલીસ રૂપિયા ભાવ આજનો ક્રીમ બોલ્ટનો ભાઈ. જોવો ક્વોલિટી. ભાઈ નવી તુવેરે ચૌદસો ને પંદર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી ચૌદસો પંદર રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ પંદર ભાવનો આજનો. ભાઈ મીડિયમ ક્વોલિટી તુવેરે તેરસો ને વીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જોઈ લો ભાઈ, લીલો દાણો મિક્સમાં હે ભાઈ, તેરસો ને વીસ રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને એક રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ, ચૌદસો એક રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, ચૌદસો એક રૂપિયા ભાવ. ભાઈ નવી તુવેરે ચૌદસો રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં લીલો દાણો હે ભાઈ આમાં, ચૌદસો રૂપિયા ભાવનો આજનો. જોવો જોઈ લો ભાઈ, ચૌદસો રૂપિયા ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને પાંત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ, જોઈ લો, ચૌદસો ને પાંત્રીસ રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી,
કોઈ નથી દીધું. હજારમાં ખેડૂત ઓલી વેચી ચૌદ વીસ.
ચૌદ પાંત્રીસ ભાવ. આ આ તુવેરનો ભાવ ચૌદસો ને સાઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, ચૌદસો સાઠ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ભાઈ, ચૌદ સાઠ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ તુવેર, ચૌદસો ને પચાસ રૂપિયા ભાવનો આજનો ભાઈ.
અહીંયા પડ્યું હોય તો ભલે, આ ઘરે તો નહીં.
જોઈ લો ક્વોલિટી,
હા, એ વાત કરજો સંદીપભાઈ, હું શું હેરાન.
ચૌદ પચાસ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, ચૌદસો ચાલીસ ભાવનો આજ. આ તુવેરનો ભાવ તેરસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, તેરસો નેવું ભાવનો આજનો. જોઈ લો, જોવો ક્વોલિટી ભાઈ, તેરસો નેવું ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, ચૌદસો વીસ ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, ચૌદ વીસ. આ તુવેરનો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, ચૌદસો પચીસ ભાવનો આજનો. જોઈ લો.
ચૌદ પચીસ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ ચૌદસો સિત્તેર ભાવનો આજનો. જો ચૌદ સિત્તેર ભાવ.
આનો શું ભાવ થયો ભાઈ?
ભાઈ ક્રીમ બોલ્ટ હે બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો આનો હાલ. જોવો ક્વોલિટીમાં આવી એ ભાઈ બારસો પચાસ ભાવ. જોઈ લો ક્રીમ બોલ્ટ બારસો પચાસ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ ચૌદસો ને ત્રીસ ભાવનો આજનો. જોવો ક્વોલિટી, જોવો ક્વોલિટી. ભાઈ નવી તુવેર ચૌદસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ક્વોલિટીમાં ભાઈ સારી છે, જોઈ લ્યો. ચૌદસો ને ચોર્યાસી ભાવનો આજનો, ચૌદ ચોર્યાસી ભાઈ, જોઈ લ્યો. આ તુવેરનો ભાવ તેરસો ને બાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ તેરસો બાણું ભાવનો આજનો. જોવો ક્વોલિટી, તેર બાણું ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ચૌદ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ તુવેર ચૌદસો ચૌદ રૂપિયા ભાવનો, જોઈ લ્યો. આ તુવેરનો ભાવ તેરસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ તેરસો ને ચાલીસ ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ તેરસો નેવું રૂપિયા ભાવનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, તેર નેવું ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ ચૌદસો પચીસ રૂપિયા ભાવનો આનો. જોઈ લો ક્વોલિટી, ચૌદસો પચીસ રૂપિયા ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ ચૌદસો પચાસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ પચાસ ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને અઠ્ઠાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ તેરસો અઠ્ઠાણું ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, તેર અઠ્ઠાણું.